નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
આજે મુદ્દાની વાતમાં વાત કરીશું જગતના તાત વિશે, ખેડૂત વિશે. એ ખેડૂત કે જે આખા ભારત દેશને એ ખાવાનું પૂરું પાડે છે, એના માટે મહેનત કરે છે અને એ પોતે ભૂખ્યો રહી જાય છે. કેમ? કેટલીક વાર કુદરતી આફતના કારણે, કેટલીક વાર માનવ સર્જિત આફતના કારણે. હું એમ કહીશ કે ઘણીવાર માનવ સર્જિત આફતના કારણે આ જગતનો તાત પરેશાન થતો રહે છે. અતિવૃષ્ટિ થાવે કે પછી એનો પાક સડી જાય કે પછી એને યોગ્ય ટેકાનો ભાવ ન મળે કે પછી એને ઓછા ભાવે એનો પાક વેચવો પડે, એની સામે જોવામાં આવતું જ નથી. જગતનો તાત હંમેશા લાચાર જ રહે. તમે જ્યારે પણ જુઓ ખેડૂતોના વિઝ્યુઅલ તો એ લાચારી કેમ અનુભવતા હોય છે? કારણ કે એક આખી સિસ્ટમ બનેલી છે કે ખેડૂત એ મહેનત બધી એ કરે, ખેડૂત એનો પાક તૈયાર કરે, ખેડૂત એ મજૂરી કરે, પરંતુ અંતે શું એના હાથમાં એ કાવડી આવે છે ખરા? શું એણે જે મજૂરી કરી, એને શ્રમ કર્યું, એનું એને યોગ્ય મૂલ્ય મળે છે ખરા? જવાબ એટલા માટે ના મળે છે કારણ કે વચ્ચે કેટલાક એવા વચેટિયાઓ છે, વચ્ચે કેટલાક એવા લેભાગુ તત્વો છે, વચ્ચે કેટલાક એવા ભ્રષ્ટાચારી અધિકારીઓ છે, જેના કારણે ખેડૂતો સાથે હંમેશા અન્યાય થતો રહે છે. પહેલા ડુંગળીની વાત કરીએ. આજે મગફળી ડુંગળી બંને વિશે વાત કરીશું, પરંતુ ડુંગળીની વાત મુફદ્દલ એટલા માટે કરવી પડે છે કારણ કે આ વખતે બમ્પર વાવેતર થયું છે, પરંતુ જ્યારે વાવેતર કર્યા બાદ ખેડૂતને આશા હોય છે કે મારો પાક વેચાઈ જશે, મારો માલ વેચાશે, પરંતુ જેવો યાર્ડમાં એ ત્યાં ઢગલો કરે એને 1-2 રૂપિયા આપી દેવામાં આવે છે અને પછી કહ્યું કે સંતોષ માની લો. શું આ યથાસ્થિતિ છે? જગતનો તાત કેમ વારંવાર લાચાર થતો રહે છે? આજે જણાવીશું. સાથે સાથે તમે પણ તમારી વ્યથા અમને જણાવી શકો છો. નીચે જે નંબર ફ્લેશ થઈ રહ્યો છે તમે કહી શકો છો તમે એક ખેડૂત તરીકે આખરે શું વ્યથા અનુભવી રહ્યા છો અને આ પ્લેટફોર્મની મદદથી સરકારને પણ આપ રજૂઆત કરવા માંગતા હો તો નીચે જે નંબર ફ્લેશ થઈ રહ્યા છે એના પર આપ ફોન કરી શકો છો.
વિકાસ, ડુંગળીની વાતથી શરૂઆત કરીશું થોડી વાર પછી, કેમ કે ડુંગળીની વાતથી પૂરું નથી થઈ. થોડી વાર બ્રેકિંગ હટાવી લો પ્લીઝ. ડુંગળીની વાતથી પૂરું નથી થઈ જતું. ઘણા બધા વિષય એવા છે, ઘણા બધા મુદ્દા એવા છે કે જે ખેડૂતો માટે ચિંતાનું કારણ બનતા રહે છે. સરકારના પ્રવક્તા આશ્વાસન આપતા રહે છે, પણ ખેડૂત ભોગવતો રહે છે. હું કેવી રીતે કહું તમને, થોડાક ઉદાહરણ છે, બહુ પાછળ નથી જવાનું, બહુ ભૂતકાળમાં પણ નથી જવાનું, છેલ્લા કેટલાક સમયમાં જ આપણે જોઈ લઈએ. એક ખેડૂત છે એ નકલી બિયારણ માટે હેરાન પરેશાન થાય છે. એક ખેડૂત છે જ્યારે એને ખાતરનો જથ્થો જોઈતો હોય છે, ખાતરનો જથ્થો કતારોમાં ઊભા રહેવા પછી પણ નથી મળતો.
નેતા આવીને આ જ મંચ ઉપર માફી માંગે છે કે અમે માફી માંગીએ છીએ કે ખેડૂતની આ સ્થિતિ છે, એટલે કે એમને ખબર છે કે ખેડૂત પરેશાન છે, કતારમાં ઊભો રહે છે. એ જ ખેડૂતને જ્યારે ખાતર મળે તો જેની જરૂરિયાત નથી એને, જે ખેડૂતને જરૂરિયાત નથી એને એવું નેનો ખાતર આપવા માટે દબાણ કરાય છે. આ સિવાય જમીન માપણીના મુદ્દા પણ આવેલા છે. જમીન માપણીમાં પણ ખેડૂતો હેરાન થાય છે. આ ચાર વિષય કયા મેં. વીજળીનો મુદ્દો લગાતાર ચાલ્યો આવે છે. ઠીક છે, સરકારે કેટલાક નિર્ણયો લીધા ને એમાં દાવા થાય છે કે હવે વીજળી ખેડૂતોને પૂરતી માત્રામાં મળે છે, પણ એ વિષય પણ હજુ પૂરો નથી થયો.
હજુ પણ રાત્રે પાણી વાળવા જવું જ પડે છે.
જવું જ પડે છે, કેમ કે જે યોજનાઓ કાઢવામાં આવી એ પ્રમાણે અમલીકરણ જમીની લેવલ પર થતું નથી.
અમલીકરણ થયું નથી.
આ છ વિષય મેં ગણાવ્યા. ઘણીવાર ખેડૂત, હજુ હમણાં જ આપણે 2 દિવસ પહેલા એક અહેવાલ દર્શાવ્યો હતો કે ખેડૂતે પોતાની શાકભાજી વાવેલી ફેંકી દેવી પડી. તમે વિચારો કે એની હાલત કેવી હશે કે શાકભાજીને બજારમાં વેચવા જઈ શકે એટલો ખર્ચો પણ કાઢી ન શકે એવા ભાવ થઈ ગયા હોય ત્યારે ખેડૂત લાચાર હોય કે એણે એની ઉગાવેલી પરસેવો પાડીને ઉગાવેલી શાકભાજી ફેંકી દેવી પડે.
એને યોગ્ય ભાવ નથી મળતો.
એ પછીનો વિષય બહુ તાજેતરમાં ટેકાના ભાવે ખરીદી માટે મગફળીની રજીસ્ટ્રેશનનો જે વિવાદ થયો. મગફળી વાવી હોય, ખેડૂત આમ ખેતરમાં ઊભો ઊભો બતાવે, પણ સેટેલાઇટ ઇમેજમાં કે ભાઈ તમારી વાડીમાં કે તમારા ખેતરમાં તો મગફળી છે જ નહીં. આ પ્રશ્ન થયો. નવો એક વિવાદ જેના પર આજે પણ તમે ચર્ચા કરી ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સાથે કે મગફળીની ખરીદી 70 મણ થશે નહીં કે 200 મણ. આ વિષય તો ચાલી જ રહ્યો છે. હવે વધુ એક ઉમેરાયું છે એમાં. હું 7-8 મુદ્દા બોલ્યો, ખેડૂતોના 7-8 પ્રશ્નો, હજુ એમાં એક ઉમેરી દઉં. પાક વીમાનો પ્રશ્ન લાંબા સમયથી ખેડૂતોનો ચાલી રહ્યો છે. ઘણી બધી ચર્ચાઓ થઈ, ઘણા બધા દાવાઓ થયા, આશ્વાસન મળ્યા, પણ હજુ એ પ્રશ્ન ઉકેલાયો નથી. અચ્છા, હજુ એમાં એક ઉમેરી દઉં. ગયા વર્ષે જે અતિવૃષ્ટિ કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું, એ પછી આ વર્ષે પણ જે થયું, આ જ મંચ ઉપરથી સરકારના પ્રવક્તાને જોડ્યા હતા, આપણે શાસક પક્ષના પ્રવક્તાને જોડ્યા હતા. એમણે કહ્યું કે અમે સર્વે કરાવ્યો છે અને એ રીતે ખેડૂતોને વળતર મળશે. હજુ પણ એ વળતર મળ્યું નથી. લગભગ 9 વિષય હું બોલ્યો અત્યારે. હજુ સાવ તાજો કિસ્સો છે આ બનાસકાંઠામાં હમણાં જે પાણી ભરાયા, આખે આખા ખેતરોને ઊભા પાક તણાઈ ગયા, એમની સ્થિતિ પણ હજુ એવી ને એવી છે. એ ખેડૂતો પણ પાયમાલ છે.
એમની જમીન ધોવાઈ ગઈ છે મુફદ્દલ. ત્યાંના બનાસકાંઠાના ખેડૂતો એવું કહી રહ્યા છે કે 2 વર્ષ લાગી જશે અમને જમીન તૈયાર કરતા.
આવો જ એક વિષય છે જી,
આવી સ્થિતિ છે. આવા 10 નહીં મુફદ્દલ, આપણે આખો શો પતી જાય પરંતુ વિષય ચાલતા રહેશે.
હું સબ્જેક્ટ ગણાવતા પૂરા ન થાય.
હા.
આવી જ સમસ્યા ઘેડ પંથકના ખેડૂતોની છે. ઘેડ પંથકનો ખેડૂત પણ પીડાઈ રહ્યો છે. હજુ તમને હું એક ઉમેરી દઉં, જ્યાં વાવણી લાયક પાણી આપી શકાતું હોય ત્યાં કેમિકલ માફિયાઓ બેફામ થઈને એ પાક ખરાબ કરી નાખે એ રીતના દ્રશ્યો પણ સામે આવ્યા છે. એટલે એક પછી એક પછી એક પછી કેટલા માર.
આ ડુંગળીની જે પરિસ્થિતિ ઊભી થઈ છે
આ અમરેલીની, બિલકુલ અમરેલીની આ સ્થિતિ છે જ્યાં સતત વરસાદ અને બાફીયો શરમો નામના વાયરસના કારણે ખેડૂતોની સ્થિતિ પડ્યા પર પાટા સમાન છે. ડુંગળીનો પાક ધરતીપુત્ર હોશે હોશે વાવ્યો, સારું ઉત્પાદન થયું, પરંતુ હવે નુકસાનીનો ભય સતાવી રહ્યો છે. સાવરકુંડલામાં પણ અહીંયા ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડી રહી છે. ખડસલીના ખેડૂતોએ ડુંગળીના વાવેતરમાં મોંઘી દવા, બિયારણ સાથે વીઘે 15,000 ઉપરાંતનો ખર્ચો કર્યો અને ડુંગળીનો ભાવ માત્ર 200 રૂપિયા બોલાઈ રહ્યું છે. આવી સ્થિતિ અહીંયા છે. ન માત્ર અહીંયા પરંતુ હા, 12મી
વિકાસ, આ 12મી સમસ્યા છે જે આપણે ગણાવી અત્યારે, 12મી. હજુ આવી 22 બીજી સમસ્યા છે ખેડૂતોની.
જામનગરનો આ એક કિસ્સો જ્યાં હાપા માર્કેટિંગ યાર્ડ મબલક આવક થઈ, પરંતુ ખેડૂતોને ડુંગળીના ભાવ નથી મળી રહ્યા. કેટલો ભાવ મળી રહ્યો છે? 1 કિલો ડુંગળીનો 3 થી લઈ 9 રૂપિયા. 1 કિલો ત્યાં ઢગલો કરે ખેડૂત અને ફક્ત 9 રૂપિયા આપવામાં આવે, આવી સ્થિતિ છે.
તમે વિચાર તો કરો, અને ખેડૂતોની પીડા કેવી વિકાસ.
ચાલુ વર્ષે મુફદ્દલ
બજારમાં 50 રૂપિયે, 60 રૂપિયે, 70 રૂપિયે, 80 રૂપિયે છૂટક આ ડુંગળી વેચાય છે. આ જુઓ તમે ડુંગળી તો જુઓ, એક નંબરની ડુંગળી છે આ.
તો
ગુજરાતની ડુંગળી સમગ્ર દેશમાં, ભારતમાં બીજા નંબરે છે ડુંગળીના ઉત્પાદનમાં. ગુજરાત સમગ્ર દેશમાં એટલી ડુંગળી.
હમ હમ
અને આ જોઈ લો તમે ક્વોલિટી ડુંગળીની, એક નંબર ક્વોલિટીની આ ડુંગળી, જેને તમે ને હું મારા ઘરમાં લાવીએ તો 70-80 રૂપિયા પ્રતિ કિલો ચૂકવીએ છીએ.
હમ હમ એટલે એમાં એ વચેટિયાની જે સિસ્ટમ છે એ લોકો પૈસા ખાઈ જાય છે, ખેડૂત પણ પરેશાન થાય અને ગ્રાહકોને વધારે પૈસા આપવા પડે છે, ખેડૂતને માકુલ કિંમત નથી મળતી.
પ્રતિ કિલો 70 થી 80 રૂપિયા.
આપણી સાથે એક પ્રકાશભાઈ જોડાઈ ગયા છે પાટણથી, એમની સાથે વાત કરીએ. પ્રકાશભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આ મુદ્દાની વાતના મંચ પરથી, આ કાર્યક્રમથી આપ શું કહેવા માંગશો?
સૌપ્રથમ આપને જય કિસાન. ખેડૂતના લગતો પ્રશ્ન બદલ ધન્યવાદ.
જય કિસાન.
હવે હું એક હકીકત ખેડૂત છું.
હમ
જી.
એક નોર્મલ વસ્તુ, જ્યારે ખેડૂતનો કોઈ પણ ક્રોપ લોન, ચણા, ડુંગળી, ઘઉં, કપાસ, કોઈ પણ ક્રોપ જ્યારે એના માર્કેટ પીરિયડમાં ખેડૂતના ક્રોપ લોનમાં જ્યારે માર્કેટમાં આવે ત્યારે હકીકતમાં એક કંઈક કહેવાય ને ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે.
હમ
મગફળી હોય, જ્યારે ખેડૂતનો માલ માર્કેટમાં આવે એટલે કહેવાય ને એક અલગ રીતે સિસ્ટમથી ભાવ એકદમ ગગડી જાય. પછી જ્યારે ખેડૂતને કમ્પ્લીટ પોતાના જે તે વસ્તુનો માલ ક્રોપ લોન ખલાસ થઈ જાય, ઇન the spot તરત એ બજારની અંદર માર્કેટ એનો ભાવ ઉંચકાય.
હમ
એટલે સરકાર આ બાબતની અંદર જે ચેન્જ હોય છે એ ચેન્જ કેમ સિસ્ટમની રેગ્યુલર કરી શકતી નથી, એ જ વિચારવાનો પ્રશ્ન છે.
હમ
બીજો મારો અનુભવ, 1990ની સાલની અંદર જીરાના 3000 રૂપિયા હતા અને ત્યારે સોનાના પણ 3000 રૂપિયા હતા.
હમ
આજે સોનાના 2025ની અંદર 1,12,000 રૂપિયા છે, આજે જીરું 3400 રૂપિયા છે.
હમ
એટલે એક અર્થતંત્રની ચેન્જ તમે વિચારી શકો કેટલી હદે રહી હોય.
બહુ સમજી શકાય એવી વાત છે. પ્રકાશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. પાટણના ખેડૂતની સમસ્યા કે પીડા એ માત્ર પાટણની નથી, આખા ગુજરાતના ખેડૂતોની છે કે જ્યારે સોનાનો ભાવ 40-50 હજાર હતો ત્યારે પણ ડુંગળી ખેડૂતો 15-20 રૂપિયા વેચી શકતા હતા, અને આજે જ્યારે સોનું 1.25 લાખની નજીક પહોંચી ગયું છે, 1.25 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામ, ત્યારે એ ખેડૂત પાસે એની વાવેલી ડુંગળી 2 રૂપિયા કિલો માંગવામાં આવે છે. 2 રૂપિયે. તમે વચેટિયાઓ, વચેટિયા નથી હવે આ લોકો, હવે ખેત માફિયાઓ છે. ખેત માફિયા એટલે કે ખેત ઉત્પાદકોને પરેશાન કરીને, પીડિત કરીને, પ્રતાડિત કરીને.
અને સુનિયોજિત આખું સુવ્યવસ્થિત એક આખું નેક્સસ ચાલી રહ્યું છે, ખબર નહીં ક્યારે તૂટશે. આપણી સાથે બાવળાથી એક ખેડૂત મિત્ર જોડાયા છે, કાનભા, એમની સાથે વાત કરીએ. કાનભા, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. શું કહેવા માંગશો આપ?
સાહેબ
જી
નમસ્કાર.
નમસ્કાર.
આ કાનભા બોલું છું કે બાવળા એપીએમસી ચેરમેનમાં હું 32 વર્ષ રહ્યો, મને અનુભવ છે ખેતીનો.
હમ
આજે ખેડૂતો પાસે જ્યારે માર્કેટમાં માલ વેચાવા આવે છે એ પછી ભાવ મળતા નથી ને ખેડૂત પાસેથી માલ બધો જતો રહ્યા પછી વેપારીનો ફાયદો થાય છે કે સરકાર નિકાસ આપતી નથી ખેડૂતો પાસે માલ હોય ત્યારે.
હમ
અને આજે એ વેપારી પાસે જ્યાં પછી સરકાર નિકાસ આપે છે એનો ફાયદો થાય છે. બીજું, માર્કેટ યાર્ડો બધા ભાગી પડ્યા છે કે પ્રાઇવેટ માર્કેટોને મંજૂરી આપી દેશે એટલે માર્કેટમાં માલ આવતો બંધ થઈ જાય છે અને હરાજીમાં ભાવ ઓછા મળે છે ખેડૂતોને. કે બહારની શેષ આવતી બંધ થઈ ગઈ માર્કેટોમાં, કે બહારની કે શેષ આવતી બંધ થઈ ગઈ માર્કેટમાં, જેટલી હરાજી થાય એટલી શેષ મળે છે માર્કેટના, એટલે એના
કાનબા, મારે જાણવું છે, કારણ કે તમે આટલા વર્ષો સુધી એપીએમસીમાં ત્યાં જવાબદારી તમે સંભાળી છે, આ વચેટિયાઓનું તંત્ર કેવી રીતે ચાલે છે ને આપણે કેવી રીતે તોડી શકીએ?
હા
એ જ વચેટિયાઓની સિસ્ટમના કારણે ન ખેડૂતોને યોગ્ય ભાવ મળે છે કે ના ગ્રાહકોને સસ્તા દરે એ પાક મળે છે.
હા, એટલે વેપારી પાસે ગયા પછી જ સરકારીનો નિકાસ આપે છે. આજે ખેડૂતો વેચવા જાય તો એને માલ ભાવ મળતો નથી પૂરતો. ખેડૂતનો જે ભાવ પેદાશ કરવા માટેના બહુ બિયારણ, દવાઓ બહુ મોંઘી પડે છે. આ અમારે અમદાવાદ જિલ્લામાં 3 વર્ષથી ખેતી અમારી નિષ્ફળ જાય છે કે હજુ પાણીના નિકાસ થતા જ નથી. ઉનાળુ ડંગેરું કરીએ, ઉનાળુ ડંગેરું માવઠા છે એ બધી ડંગેરું બગડી. અત્યારે હાલે અમારે બધી 50% જમીન અમારે ધોળકા બાવળા સાણંદમાં પડી રહી છે, પાણી નિકાસ નથી એના કારણે. એટલે અધિકારીઓ કંઈ ધ્યાન આપતા નથી. ઉપર રજૂઆત કરવા જઈએ ત્યાં મંત્રીઓ કંઈ સાંભળતા નથી. એટલે આજે હું તો ભાજપનો છું, પણ આજે અમારે બોલવું પડે છે, ખેડૂત અમે બેકાર થઈ ગયા છીએ.
અમે ખેડૂતો તરીકે બેકાર થઈ ગયા છીએ.
બિલકુલ, આભાર કાનબા અમારી સાથે જોડાવા બદલ અને સાચી વાત અહીંયા રજૂ કરવા બદલ આભાર.
આજે અમારું કોઈ
એ પોતે ભાજપ સાથે જોડાયેલા છે, પરંતુ ખેડૂતો માટે થઈને તે બોલી રહ્યા છે. આપણી સાથે રમેશભાઈ જામનગરથી જોડાયા છે, એમની સાથે વાત કરીએ. રમેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે, શું કહેવા માંગશો આપ?
મારું કહેવાનું એમ છે કે આ એપીએમસી ના વેપારીઓ અને સરકારી અધિકારીઓની ખેડૂતને લૂંટી લેવા ષડયંત્ર નીતિ હોય એવું લાગે છે.
જી.
કારણ કે જુઓ, 900 રૂપિયા સુધીની લે ડુંગળી, અલા મગફળી લઈએ છે, પણ તેલનો ભાવ તો 1400 રૂપિયાના ભાવથી જ લઈએ છે અટાણે હાલમાં, કાંઈ ઓછું નથી.
હમ
એટલે આ લોકોની ચાલ છે ખેડૂતને કેવી રીતે બરબાદ કરવો, અને અમુક રાજકારણીઓ પણ આમાં જોડાયેલા હોય એવું લાગે છે.
100% એવું જ છે રમેશભાઈ, એમાં કશું ખોટું તમે કહ્યું જ નથી.
અને નહીં રમેશભાઈ, હું તમને બીજી વાત એમાં એડ કરી દઉં કે ભારતીય કિસાન સંઘ શું અપીલ કરે છે ખબર?
હા, માનતા નથી કોઈ. એપીએમસી માં બધા ચોક્કસ જ ભરેલા છે.
ભારતીય કિસાન સંઘે અપીલ એવી કરી કે સમાજે પણ સહકાર આપવો પડશે કે જ્યારે તમારે તેલના ડબ્બાના ભાવ વધે તો એવા સમાચાર ના ચલાવતા કે ભાઈ ગૃહિણીનું બજેટ ખોરવાયું, તમે ભાવ આપી દેજો.
કિસાન સંઘમાં તમને કહી દઉં કે ખાલી ટીવીમાં આવવા માટે જ કરતા હોય એવું લાગે છે, નહીતર હા, આ ભાવ આપી દે, પણ આપણને 900 આપે છે ને 1400 રૂપિયાના ભાવનું તેલ વેચાય છે.
આ રીતની અપીલ કરાઈ રહી છે. હમ
એટલે રમેશભાઈ, આ આખો વિષય જ એ છે કે અહીંયા કોઈ તો ગોલમાલ કરી રહ્યું છે, જેના કારણે ખેડૂતોને
1400 રૂપિયાના ભાવનું તેલ વેચાય છે. હા,
હમ
આ તો ખેડૂત લૂંટાય છે ને પ્રજા લૂંટાય છે.
એની જે પરસેવાનું વળતર છે એ નથી મળતું ખેડૂતોને.
અને પણ પ્રજા લૂંટાય છે ને પ્રજા.
એની પાછળ જે ભાવફેર કરી રહ્યા છે એ લોકો, રમેશભાઈ આભાર અમારી સાથે જોડાવા બદલ, જે ભાવફેર કરી રહ્યા છે એ લોકો જવાબદાર છે. બજારમાં 100 રૂપિયા જે વસ્તુ વેચાય છે, ખેડૂત પાસેથી 5 રૂપિયામાં એ વસ્તુ લેવાય છે.
હમ
100 રૂપિયા બજારમાં રિટેલમાં વેચાય છે. ચલો, જથ્થાબંધનો નફો, રિટેલનો નફો.
એક બાજુ મુફદ્દલ ડબલ આવક કરવાની વાત થાય છે અને આંકડા કેવા છે અહીંયા તમે જુઓ. અને જામનગર જ્યાંથી કૃષિ મંત્રી આવે છે ત્યાંથી સતત ફોન રણકી રહ્યા છે. વધુ એક જામનગરથી દર્શક મિત્ર જોડાયા છે, રાઘવભાઈ, એમની સાથે વાત કરીએ.
જી
જી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે, શું કહેવા માંગશો આપ?
સર, આપનો આભાર
જી.
જી.
અમારો અવાજ ઉઠાવવા બદલ. ડુંગળીના ભાવ ગયા એપ્રિલથી ગગડી ગયા છે, હજી સુધી પોષણક્ષમ ભાવ થયા નથી. મેં 100 વીઘાની ડુંગળી વાવી હતી
હમ હમ
હમ
અને મેળો ભર્યો.
હમ
હમ
હવે એ મેળો અત્યારે ખાલી નથી કર્યો, ભાવ ઓછા ભાવના હિસાબે પૈસા ભેરા થતા નહોતા. હવે અડધો માલ બગડી.
રાઘવભાઈ, તમારી અપેક્ષા શું છે? કેટલો મિનિમમ ભાવ મળવો જોઈએ પ્રતિ 20 કિલો?
300 થી 400 મળે ને.
હમ
ઓકે, અને બજારમાં શું ભાવ છે અત્યારે?
અત્યારે બજારમાં 50 થી માંડી અને 200 સુધી છે. બહુ ક્વોલિટી માલ હોય તો 200 મળે,
હમ
જો સરકાર અને સરકારના પ્રતિનિધિ આ સાંભળી રહ્યા હોય, ગુજરાતના ખેડૂતની પીડા સાંભળી રહ્યા હોય, તો 100 વીઘામાં ડુંગળી વાવી છે, 300 થી 400 રૂપિયા જો ભાવ એમને મળે તો એમને સામાન્ય વળતર, એમનું પરસેવાનું વળતર મળે એમ છે.
નકર 200 નહીં 100 રૂપિયા ગણવાના સર. હા હા હા.
અને બજારમાં ભાવ શું છે?
હમ
પ્રતિ 20 કિલોગ્રામ 50 રૂપિયા. 2.5 રૂપિયે કિલો ખેડૂત પાસેથી ડુંગળી માંગવામાં આવે છે. એ ખેડૂત પાસેથી એ ડુંગળી જે બજારમાં 100-100 રૂપિયામાં ગ્રાહક ખરીદે છે, 80 રૂપિયામાં ગ્રાહક ખરીદે છે.
અને મહેનત કરે ખેડૂત, બધી માથાકૂટ ખેડૂતે કરવાની, રજીસ્ટ્રેશન, બિયારણ, દવા, મજૂરી કરવાની, અને એ બધી જે મહેનતનું જે પરિણામ છે આ વચેટિયાઓ લઈ જાય છે. આપણી સાથે વજુભાઈ જોડાઈ ગયા છે જામકંડોરણાથી, એમની સાથે પણ વાત કરીએ. વજુભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. શું કહેવા માંગશો આપ?
આ ડુંગળી તો ઠીક સાહેબ, આ બધો કપાસ, મગફળી, અત્યારે ખેડૂતની અધોગતિ કેવી છે? ભ્રષ્ટાચારમાં ભાજપ સરકાર નવરી ક્યાં છે?
ના, આપની વાત બિલકુલ સાચી છે કે અનેક જગ્યાએથી અવાજ ઉઠી રહ્યો છે કે ભાઈ જ્યારે પાકની શરૂઆત થાય કે પાક લણો કે એનો ભાવ લો ત્યાં સુધી ખેડૂત પીસાતો જ રહે છે.
હા, અત્યારે મગફળી તો જોવો તમે સાહેબ, આ ખુલ્લા યાર્ડમાં કેટલામાં વેચાય છે?
1452 ભાવ તો ટેકાનો ભાવ સરકારે જાહેર કરી લીધો, પરંતુ હજુ ખરીદી શરૂ થઈ નથી.
આપણે વજુભાઈ આભાર અમારી સાથે જોડાવા બદલ. આપણે ભાજપના નેતા મહામંત્રી હિરેનભાઈને પણ સંપર્ક કરો, કોલ લગાડો, કેમ કે અમરેલીમાં પણ મોટી માત્રામાં ડુંગળીનું ઉત્પાદન થાય છે. તો અમરેલીથી નેતા છે હિરેન હિરપરા, એમને કોલ કરો, પીસીઆર ટીમ એ કનેક્ટ થાય તો આપણે એમની સાથે ડુંગળીના ભાવ પર વાત કરીશું. અત્યારે વધુ એક ખેડૂત મિત્ર આપણી સાથે જોડાયા છે. જી,
માણિયાથી આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીએ. જી કાળાભાઈ, શું કહેવા માંગશો આપ? અચ્છા, એમનો ફોન કપાઈ ગયો છે.
એમની સાથે સંપર્ક કપાઈ ગયો છે. એટલે વિકાસ, તમે જુઓ જે સ્તરે જે હદે ફોન આવી રહ્યા છે, ખેડૂત કેટલો પીસાયેલો છે, પીડાયેલો છે. જામનગરના જે ખેડૂતોની વ્યથા છે એકવાર એ આપણે સાંભળી લઈએ કે એમને ડુંગળીમાં કઈ કઈ સમસ્યા થઈ રહી છે, ભાવની સમસ્યા, વાયરસની સમસ્યા, બધી સમસ્યા છે, એકવાર એ સાંભળી લઈએ.
હું ડુંગળી ભરીને આવ્યો છું, 50 કટ્ટા લઈને આવ્યો છું, 80 રૂપિયા મને ભાવ આવ્યો. આમાં તો અમને પોહાય કેમ?
કેટલો ખર્ચ આવે પકાવવાનો?
ખર્ચો 17,000 થી 18,000 રૂપિયા વીઘે ખર્ચો આવે.
સરકાર શું કરે તમને?
સરકાર આના કાંઈક ટેકાનો ભાવ કરે તો થાય અમને, તો પોસાય.
કેટલો ભાવ પોસાય?
250-300 રૂપિયા ટેકાનો ભાવ કરી દે ને તો પોસાય અમને.
ગત સપ્ટેમ્બર માસની અંદર હાપા માર્કેટિંગ યાર્ડની અંદર 15,002 દાગીનાની કુલ આવક થયેલ હતી અને ભાવની વાત કરીએ તો 40 રૂપિયાથી કરીને 285 રૂપિયા સુધીમાં વેચાણ થયેલ હતું. આજે 1/10 ઓક્ટોબર મહિનાની પહેલી તારીખે 631 દાગીને આસપાસનું આવક હતી અને ભાવની વાત કરીએ તો 50 રૂપિયાથી કરીને 150 સુધી હતી. સરેરાશ આજને સરે.
આ જે હમણાં હતા આપણે સાંભળી રહ્યા હતા જેમને, એ હાપા માર્કેટ યાર્ડ, જામનગર પાસે બહુ મોટું માર્કેટ યાર્ડ છે હાપા માર્કેટ યાર્ડ, એના ઇન્સ્પેક્ટર હતા. એમના મોઢેથી સંભળાવ્યું અમે, 40 રૂપિયા પ્રતિ મણ, 20 કિલો આવે એક મણમાં, 40 રૂપિયા એટલે 2 રૂપિયા કિલો ડુંગળી. કઈ સ્તરે, એમ કયા સ્તરે ખેડૂત પોતાની વાડીમાંથી એ ડુંગળી કાઢીને યાર્ડ સુધી પહોંચાડે ને તો એ પહોંચાડવાનો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ પણ પ્રતિ કિલો 2 રૂપિયાથી વધારે થાય.
એટલે એને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ પણ ના મળે.
આપણી સાથે બચુભાઈ.
આપણી સાથે મોરબીથી ખેડૂત મિત્ર જોડાયા છે બચુભાઈ, એમની સાથે વાત કરીએ. જી બચુભાઈ,
જી
હા, નમસ્તે.
નમસ્તે.
જી
સમજાય બોલા હે અવાજ?
હા, આવે છે અવાજ, બોલો.
હવે ટીવીમાં નથી આવતો હજી. ઓલા બાપરે એમ કરવું છે.
બોલો, આપ બોલો.
હાલો, નમસ્તે.
જી જી બચુભાઈ બોલો.
નમસ્તે, બોલો બોલો.
નમસ્તે નમસ્તે.
નમસ્તે, બોલો બોલો બચુભાઈ.
હવે આમાં એવું છે, ભાવમાં ખેડૂત છે, અભણ માણસો જાજા હે, રાજકારણ આમાં બધું ગૂંથવાઈ ગયેલું છે કમ્પ્લેટ.
હા, ખૂબ સાચી વાત કરી.
એટલે આ કોઈના બાપથી રોકાય એમ જ નથી.
હમ
પબ્લિક જ્યાં લગી જાગૃત નહીં થાય અને સમજશે નહીં ત્યાં લગી એને આ જ પરિસ્થિતિ રહેવાની છે. અને બે ચૂંટણી આવે ત્યારે બધા એને પંપ તય હોવો જોઈએ કે આ તો એમ કે ચૂંટણીનો બહિષ્કાર કરશું, બહિષ્કાર ન કરાય, સરકારને ઉલાડી નાખી દેવાય તો એનું નામ પ્રજાલક્ષી કહેવાય.
હમ હમ
પ્રજાલક્ષી રાજસ્થાનના 5-5 વર્ષે બદલાવી નાખે સરકાર.
હમ
બિલકુલ તમારી પીડા સમજી શકાય છે, વેદના સમજી શકાય છે બચુભાઈ.
અમે તો એટલું કહી કે જ્યાં લગી સરકારને આપનો ખેડૂત બિચારો ગરીબ.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો પ્રજાએ જાગવાની જરૂર છે, ખેડૂત મિત્રોએ જાગવાની જરૂર છે એવી લાગણી છે અત્યારે દર્શકોની.
આપણી સાથે ધોરાજીથી કિશોરભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. કિશોરજી, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. શું કહેવા માંગશો આપ, બોલો.
હવે હું એ કહેવા માંગુ છું કે જે અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ છે,
હમ
જી.
બરોબર, કોઈ પણ જણસીના ભાવ મળતા નથી અને યાર્ડમાં તમે લઈને જાઓ ટેકાના ભાવે તો ન્યાય ઉઘાડી લૂંટ થાય છે.
હમ
ખેડૂતોનો માલ ટાઈમે જોખાતો નથી અને પૈસાનો વહીવટ કરો તો તમારું ટાઈમે જોખાઈ જાય, નહીતર તમારા માલમાં આમ છે ને ફલાણું છે ને ઢીકણું છે એમ કરીને તમારો માલ કડે ચડાવે છે, બરોબર.
હમ હા. હમ
અને ખેડૂતોને છે ને હવે આ સરકાર સામે આંદોલન છેડવાની જરૂર છે. જો ખેડૂત આંદોલન છેડશે ને તો આ સરકાર ઝૂકશે, બાકી આ સરકાર ઝૂકે એમ નથી.
હમ નહીં, પણ એ સમજાતું નથી કે જો આટલો બધો રોષ છે, જો આટલી બધી સમસ્યા છે, તો દરેક ચૂંટણી આવે એમાં તો પછી ખેડૂતો ભાજપની સાથે જોવા મળતા હોય છે. એની પાછળનું કારણ શું
ભાજપની
એનું એક કારણ
હોય છે કે ચારે બાજુથી
સાથે ખેડૂત,
હું કહી દઉં, એનું એક કારણ હું કહી દઉં વિકાસ.
બમ્પર જીત મળતી હોય છે? સ્થાનિક સ્વરાજ લઈ લો, વિધાનસભા લઈ લો કે લોકસભા લઈ લો.
ભાજપની સાથે ખેડૂત છે જ નહીં.
ખેડૂત નેતાઓ જેટલા છે,
હમ
ખેડૂત નેતાઓ છે એ ભાજપના છે.
ખેડૂતોના હિતરક્ષક બનીને, ખેડૂતોના એમ કહેવાય ને કે ગોડફાધર બનીને પોતાને જે પ્રસ્થાપિત કરીને આગળ આવેલા નેતાઓ છે, એ ખેડૂતો માટે અવાજ નથી ઉઠાવી શકતા.
હમ
એ શાસક પક્ષની અંદર સાથે રહીને અવાજ નથી ઉઠાવી શકતા.
આપણી સાથે મુફદ્દલ હિરેનભાઈ હિરપરા જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. પ્રદેશ મહામંત્રી છે કિસાન મોરચાના. હિરેનજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. હિરેનજી, અમે શોની શરૂઆત કરીએ અને ગુજરાતભરમાંથી ફોન આવી રહ્યા છે, ખેડૂતો પરેશાન છે ડુંગળીના ભાવને લઈ.
જી નમસ્કાર.
પહેલા ડુંગળી વિશે વાત કરીએ, કેમ યોગ્ય ભાવ એમને નથી મળી રહ્યા?
નમસ્કાર.
નમસ્કાર.
આજે જ્યારે ખેડૂતોના મુદ્દા ઉપર આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ ત્યારે ખેડૂતોને ડુંગળીના ભાવ નથી મળી રહ્યા એ બાબતનો જે વિષય છે, અત્યારે જે માર્કેટની અંદર ડુંગળી આવી રહી છે એ આમ ગણીએ તો અત્યારે ચોમાસું સિઝનની અંદર જે ડુંગળીઓનું ઉત્પાદન થતું હોય છે એ આવતી હોય છે, પરંતુ ખેડૂતોને પોષણક્ષમ કાયમી ભાવ મળી રહે એ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સતત ચિંતિત હોય છે. જ્યારે જ્યારે ડુંગળીના ભાવો ગગડ્યા છે ત્યારે રાજ્ય સરકાર એ ખેડૂતોની વચ્ચે આવી અને જે ભાવો ગગડ્યા હોય એમાં મદદરૂપ થવાનો પ્રયાસ કરતી હોય છે. આપણે થોડા સમય પહેલા પણ જોયું છે કે જ્યારે સફેદ ડુંગળી હોય કે લાલ ડુંગળી હોય, એમની આયાત અને નિકાસની જે પરિસ્થિતિ હોય છે એના હિસાબે માર્કેટ અપ અને ડાઉન થતું હોય છે. ડુંગળી છે એ શાકભાજી વર્ગનો પાક છે, ત્યારે લોકોની જરૂરિયાત પ્રમાણે એ લોકો ખરીદતા હોય છે અને ઉત્પાદન એ સારું આવતું હોય છે. એ ખેડૂતો માટે ખૂબ સારી બાબત છે. ખેડૂતનો દીકરો રાત દિવસ મહેનત કરી અને પોતાનો મહામૂલો પાક એ પકવે છે, ત્યારે માર્કેટની અંદર જ્યારે પાક એ આવતો હોય છે ત્યારે આ માંગ અને પુરવઠો એની બંનેની પરિસ્થિતિઓ વચ્ચે ક્યાંક ને ક્યાંક એ વધારે ઉત્પાદન અને સારું ઉત્પાદન અને સામે લોકોની જરૂરિયાતો, એ બંને વચ્ચેના તફાવતના હિસાબે ક્યારેક માર્કેટની અંદર આવી પરિસ્થિતિઓ ઊભી થતી હોય છે, ત્યારે રાજ્ય સરકાર એ ખેડૂતોને મદદરૂપ થવા માટેના પ્રયાસો કર.
હિરેનભાઈ, તમારા અમરેલીની જ વાત કરી લઈએ, તમે ત્યાંથી આવો છો તો ત્યાં ખેડૂતો એમાં કહેવાય રહ્યું છે, હિરેનભાઈ તમે અમરેલીથી જ આવો છો ને ત્યાં ખેડૂતો મોંઘી દવા, બિયારણ એની સાથે દર વીઘે 15,000નો ખર્ચો કરે અને ભાવ કેટલો મળે? પ્રતિ મણ માત્ર 200 રૂપિયા. આ સ્થિતિ શું યોગ્ય છે?
આ સ્થિતિ જરા પણ યોગ્ય નથી. મેં પહેલા પણ કીધું કે ખેડૂતો રાત દિવસ મહેનત કરતા હોય છે અને મહામૂલો પાક એ પકવતા હોય છે. આવા સમયે એના પાકના ભાવો એ પૂરતા મળી રહે એ માટે આપણે થોડા સમય 2-3 મહિના પહેલા પણ જોયું છે કે જ્યારે ભાવ ડાઉન ત્યારે રાજ્ય સરકારે ખેડૂતોને મદદરૂપ થવા માટે એ સહાય પણ કરેલી છે અને આવા વિષયો આવતા હોય ત્યારે રાજ્ય સરકાર યોગ્ય પગલાઓ પણ ભરતી હોય છે.
નહીં તો પણ આપે પણ અવાજ ઉઠાવવો પડશે. તમે કિસાન મોરચાના મહામંત્રી છો તો એ કિસાનો, એ ખેડૂતોની એ અવાજ કોણ બનશે, એની દિશા કોણ આપશે એમના અવાજને?
ખેડૂતોનો અવાજ ભારતીય જનતા પાર્ટી હંમેશા બની છે. ગુજરાતનો ખેડૂત એ ભારતીય જનતા પાર્ટીને પ્રેમ કરે છે. ભારતીય જનતા પાર્ટી એ ખેડૂતો થકી ખૂબ મજબૂત છે. ત્યારે હંમેશા ખેડૂતોનો હિત એ ભારતીય જનતા પાર્ટીની સરકારે જોયું છે.
હિરેનભાઈ, આપ ખેડૂતોનો અવાજની વાત કરી રહ્યા છો, વચ્ચે હું આપને રોકું છું હિરેનભાઈ, હિરેનભાઈ હું આપને વચ્ચે રોકું છું.
કિસાન મોરચા તરીકે પણ
આપ ખેડૂતોનો અવાજ બનવાની વાત કરી રહ્યા છો, થોડી મિનિટો સુધી આપે જોડાયેલું રહેવું જોઈએ તો આપને ખબર પડશે કે ગુજરાતભરથી ખેડૂત મિત્રો જે ફોન કરી રહ્યા છે કેવી વ્યથા ઠાલવી રહ્યા છે અને સરકાર વિરુદ્ધ કેવો રોષ ઠાલવી રહ્યા છે. મને ખબર છે સરકારે સહાયની જાહેરાત કરી હતી ડુંગળીના ભાવને લઈને પણ 50,000ની મર્યાદામાં, એ મને ખબર છે. પણ આજે જ્યારે બજારમાં 50, 60 કે 70 રૂપિયામાં કિલો ડુંગળી મળતી હોય અને ખેડૂત 2 રૂપિયામાં શા માટે આપે?
હિરેનભાઈ.
હલો.
જી હિરેનભાઈ.
જી.
આપને મારો પ્રશ્ન સંભળાયો કે ફરીવાર રિપીટ કરું?
જી બોલો.
હું એમ કહું છું કે આપ જો અમારી સાથે 15-20 મિનિટ જોડાયેલા રહો તો આખા ગુજરાતમાંથી ખેડૂત મિત્રો જે વ્યથા ઠાલવી રહ્યા છે, સરકાર સામે જે ગુસ્સો ઠાલવી રહ્યા છે, એ તમે જો સાંભળશો તો તમે એવું નહીં કહો કે ભાજપ હંમેશા ખેડૂત સાથે જોડાયેલો રહે છે.
સાહેબ,
અને બીજી વાત, 50, 60 કે 70 રૂપિયામાં રિટેલમાં ડુંગળી મળતી હોય તો ખેડૂત 2 રૂપિયામાં કિલો ડુંગળી શા માટે આપે?
હું આપના માધ્યમથી એ પણ આપને પણ એ વિનંતી કરું છું કે જ્યારે અત્યારે માર્કેટની અંદર ખેડૂતોના ભાવ ગગડ્યા છે એટલે ખેડૂતોનો પક્ષ લઈ અને આપણે વાત કરી રહ્યા છીએ.
જી. હમ હમ
હંમેશા ખેડૂતોનો પક્ષ લઈને વાત કરવી જોઈએ એવી મારી કાયમી લાગણી છે.
હમ હા.
સાથે સાથે જ્યારે આ જ ડુંગળીના ભાવ એ 20 રૂપિયા ખેડૂતને મળતા થશે કિલોના, ત્યારે આપણે જ પાછા ડિબેટ કરીશું કે આજે ગૃહિણીનું બજેટ ખોરવાયું.
હમ
હમ
બંને વચ્ચેના જે તફાવતના હિસાબે ક્યાંક ને ક્યાંક આ રોષભરી લાગણી ઉપસ્થિત કરવાનો પ્રયાસ એ કોકને કોઈ રાજકીય પક્ષો કરતા હોય છે, રાજકીય રોટલા શેકવા માટેનો પ્રયાસ કરતા હોય છે. પણ આપના માધ્યમથી હું ચોક્કસ કહીશ કે ખેડૂતોની વ્યથા અને વેદનાઓ હોય છે ત્યારે રાજ્ય સરકાર એ ખેડૂતોની વચ્ચે આવીને ઊભી રહેતી હોય છે અને ભૂતકાળની અંદર પણ એ ખેડૂતોની ડુંગળી એમને પોષણક્ષમ ભાવો મળે એ માટેના પ્રયાસ એ સરકારે કર્યા છે અને વર્તમાન પરિસ્થિતિઓ પણ આવી કોઈ ઉપસ્થિત થશે તો રાજ્ય સરકાર એ ખેડૂતોને યોગ્ય મદદરૂપ થવા માટે એ પ્રયાસ કરશે.
હિરેનભાઈ, શું આશ્વાસન આપો છો આપ ગુજરાતભરના ખેડૂતોને કે આ પરિસ્થિતિ બહુ લાંબો સમય નહીં રહે અને કોઈ રસ્તો કાઢવામાં આવશે? કેમ કે આમાં તો રસ્તો જ કાઢવાનો છે ને હિરેનભાઈ.
હું આપના માધ્યમથી એ પણ કહું છું કે આ વિષય છે રાજ્ય સરકારના ધ્યાન ઉપર અને રાજ્ય સરકાર એનો યોગ્ય રસ્તો કાઢશે.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. વધુ એક ખેડૂત મિત્રો જોડાયેલા છે, એમની સાથે વાત કરીએ. પ્રદીપભાઈ જોડાયેલા છે. જી પ્રદીપભાઈ, શું કહેવા માંગશો આપ?
જી નમસ્કાર.
જી.
નમસ્કાર.
જી નમસ્કાર.
જી બોલો. નમસ્કાર.
હા, હવે અત્યારે ખેડૂત પાસે પૂરતો માલ છે, ભાવ નથી.
હમ
હમ
અને જ્યારે એ જ માલ છે એ જ્યારે વેપારી પાસે જાય છે, વેપારી સ્ટોકિસ કરી લે છે, ત્યારે એને 5-5 ગણા ભાવ મળે છે.
હમ
આ ભાજપ સરકારની નીતિ છે.
હમ
આના માટે આપણે શું કરવું?
હમ
બિલકુલ, એટલે આ સમસ્યા બંને બાજુએ છે અને એ પણ સરકારે જ વ્યવસ્થા કરવાની છે. હમણાં હિરેનભાઈ કહી રહ્યા હતા કે જ્યારે ભાવ વધી જાય ત્યારે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું, એ તો પ્રશ્ન છે ને. ગૃહિણી પણ નાગરિક છે અને ખેડૂત પણ નાગરિક છે, તો બંને પ્રશ્નો સમાંતર રાખવામાં આવશે જ અને ઉઠાવવામાં આવશે જ.
હમ હમ અને એમ નહીં, અને એમાં સવાલ એ પણ છે કે ચલો ગૃહિણીને તમે ચલો ભાવ વધારી આપો છો, પરંતુ શું એ ભાવ ખેડૂતોના હાથમાં આવે જાય છે ખરા?
વ્યવસ્થા કરવાની જવાબદારી તમારી છે.
નથી જતા પૈસા. ત્યાં ખેડૂતો સાથે સીધી છેતરપિંડી થાય છે. ખેડૂતોને તમે 2-9 રૂપિયા આપી દો અને જે ગ્રાહકો છે એમની જોડેથી 200-200 રૂપિયા ઉઘરાવો અને વચ્ચેની જે રકમ છે એ બધી વેપારીઓ લઈ જાય, કેટલાક વચેટિયા લઈ જાય. એ સિસ્ટમ તોડવાની જરૂરિયાત છે અને લોકો પૈસા આપવા પણ તૈયાર છે. લોકો છે આવા કે અમે આપીશું, પરંતુ જો ખેડૂતને ભાવ મળે તો. તમે એમ નહીં કે ખેડૂતને 9 રૂપિયા આપ્યા અને પછી અહીંયા લોકો પાસેથી પૈસા ઉઘરાવવામાં આવે, આવી પરિસ્થિતિ ન થવી જોઈએ. તમે જુઓ ચારે બાજુ તમે દ્રશ્યો જો, આકાશી આફત હોય, પાક નુકસાની હોય, રડાવટી ડુંગળી હોય કે પછી મગફળી. મગફળીનો ઇસ્યુ તમે જુઓ કે જ્યાં અત્યારે ચર્ચા એ થઈ રહી છે કે ટેકાના ભાવે તમે એ ભાવ તો જાહેર કર્યો કે 1451 ભાવ આપવામાં આવશે, પરંતુ ક્યારે ખરીદશો? અને હવે ખેડૂતોની ચિંતા એ પણ સતાવી રહી છે, કારણ કે માર્કેટમાં એવી વિગતો વહેતી થઈ છે સરકાર તરફથી અને ભાજપ પક્ષ તરફથી સ્પષ્ટતા કરાઈ કે આ વખતે એવું નથી કે ફક્ત 70 મણ જ ખરીદાશે, પરંતુ કોંગ્રેસે પણ હવે આ બાબતે વિરોધની શરૂઆત કરી છે. ભાજપે અને આજે સરકાર તરફથી સ્પષ્ટતા થઈ કે હજુ એવી કોઈ જાહેરાત થઈ નથી, પરંતુ ક્યારે જાહેરાત થશે અને મગફળીને લઈ શું વિગતો આપવામાં આવશે એના પર નજર રહેશે. પરંતુ એક વાત નક્કી છે કે જો તમે આ ખેડૂતોના નામે મત લો છો, જો ખેડૂતોના નામે તમે રાજકીય રોટલા શેકો છો, તો પછી એ રોટલો ખાવાનો અધિકાર ખેડૂતોને પણ છે. ખેડૂતોની સામે જવું પડશે. ક્યાં સુધી એનો ફક્ત એક રાજનીતિક ટૂલ તરીકે તમે ઉપયોગ કરતા રહેશો? એમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી ત્રણેય આવી ગયા. ખેડૂતોને સાથે રાખી ખેડૂતો માટે કામ કરતા રહે એ અહીંયા અમારી આશા અપેક્ષા છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.